ફરાળી હાંડવો અથવા એને ડંગેલા પણ કહેવામાં આવતા હોય છે. બહુ સરસ રીતે તમે આ રીતે કદાચ નહીં જ બનાવ્યા હોય. મિશ્રણ પણ ખૂબ સરસ છે. વિડીયો શરૂ કરતાં પહેલાં તમે ઉપવાસમાં જે વસ્તુ મેં ઉમેરી છે એ ન ખાતા હોય તો સ્કીપ કરવાની. તો આવી રીતે મેં એને છુંદા સાથે સર્વ કર્યા છે. તમે દહીં સાથે પણ ખાઈ શકો છો અને બહુ સરસ થાય છે. એકવાર ટ્રાય કરજો. મેં હળદરવાળા બનાવ્યા છે. અમારા ઘરમાં હળદરનો ઉપયોગ ઉપવાસમાં થાય છે એટલે ઉમેરી છે. તમારા ઘરમાં ન ખવાતી હોય તો નહીં નાખવાની, છતાં પણ સરસ થાય છે. તો એક સરસ મજાની નવી સ્ટાઇલની રેસીપી. રેગ્યુલર હાંડવો તો આપણે બધા બનાવીને ખાતા હોય છે, પણ આ હાંડવો તવા ઉપર બનાવવાનો છે, જે આપણે ઘણીવાર એને ડંગેલા પણ કહેતા હોઈએ છીએ ને બહુ સરસ થાય છે. તો શરૂ કરીએ ફરાળી હાંડવો. નમસ્તે મિત્રો, કેમ છો? mayadeepak22 YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સરસ મજાની રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak22 સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. ફરાળી ડંગેલા અથવા હાંડવો બનાવવા માટે મેં અહીંયા એક કાચો બટાકો લીધો છે. એને છોલી લઈએ છીએ. છોલી લીધા પછી ધોઈ લેવાનું છે. આ ખાસ યાદ રાખવાનું, માટી હોય છે. ઘણા નવા શીખતા હોય એના માટે આ કહેવું પડે છે. હવે એકદમ ઝીણી જે ગ્રેટર આવે છે એનાથી છીણી લેવાનું છે, તો એની છીણ પણ પાતળી થશે અને આ 1 કપ થાય છે. એની સામે 1 કપ ફરાળી લોટ ઉમેરવાનો છે. ફરાળી લોટ ઘરે કેવી રીતે બનાવવો એ મારી રેસીપી ચેનલમાં જોઈ શકો છો. અડધો કપ પલાળેલા સાબુદાણા છે, આદુ મરચાં 1 ચમચી અને પા કપ ખાટું દહીં છે. સાબુદાણા મેં પા કપ પલાળી દીધેલા, 2 કલાક પલળવા દીધેલા. અડધો કપ જેવી કોથમીર ઉમેરીએ છીએ. સાથે સાથે ઉપવાસમાં ખવાતું મીઠું લઈએ છીએ અને હળદર ઉમેરીએ છીએ. હળદર તમે ન ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની છે. 1 ચમચી હળદર અને લગભગ 1.5 ચમચી જેવું મીઠું ઉમેર્યું છે. તમારા ટેસ્ટ મુજબ તમારે આ લેવાનું છે. હવે એને પહેલાં મિક્સ કરવાનું છે. સૌથી પહેલાં અડધો કપ પાણી ઉમેરીએ છીએ, હલાવતા જઈએ છીએ. મિશ્રણ બરોબર મિક્સ થાય પછી બીજું પા કપ ઉમેરી દઈએ છીએ, એટલે લગભગ પોણો કપ જેવું પાણી જાય છે. કોઈ વાર તમારે 1 કપ પણ જશે. બરોબર મિક્સ કરી લેવાનું છે અને હવે એને ઢાંકણું ઢાંકી અને લગભગ 10એક મિનિટ ખીરાને રેસ્ટ આપવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આ સેટ થઈ જશે. 10 મિનિટ પછી ચેક કરી લેવાનું છે. તમને સહેજ જાડું લાગે તો થોડુંક પાણી ઉમેરવાનું, આટલું ખાસ ધ્યાન રાખવાનું. હવે થોડાક મીઠા લીમડાના પાનને ક્રશ કરીને ઉમેરી લઈએ છીએ. ફરીથી મિક્સ કરીએ. 1 ટેબલ સ્પૂન તેલમાં લગભગ થોડુંક જીરું મેં ઉમેર્યું છે, અડધી ચમચી જેવું. ત્યારબાદ અડધી ચમચી જેવા તલ. અહીંયા તલ પણ તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો.
બરોબર તેલમાં આ બે વસ્તુ ફૂલી જાય પછી આપણે જે ખીરું તૈયાર કર્યું છે એને હળવેથી ગેસ ધીરો રાખી અને ઉમેરી દેવાનું છે. પાતળા જાડા જે રીતે ખાવા હોય તમે એ રીતે ઉમેરી શકો છો. આપણે બટાકાની છીણ પાતળી કરી છે એટલે સરસ રીતે ચડી જશે. તમે જો બટાકા ન ખાતા હો તો તમે દૂધી પણ આમાં ઉમેરીને પ્રયોગ કરી શકો છો, કાકડી પણ ઉમેરી શકો છો. ઓપ્શન મેં તમને આપ્યા છે. તો આવી રીતે પાથરી દેવાનું છે. ગેસ ધીરો રાખવાનો છે. ધીરો રાખી ઢાંકણું ઢાંકી અને ધીરા તાપે લગભગ 5થી 7 મિનિટ થવા દેવાનું છે. ચેક કરી લેવાનું છે. 7 મિનિટ પછી જોઈ શકો છો કે ઉપરનું જે પડ હોય છે એ એકદમ ડ્રાય થઈ ગયું છે. એ ડ્રાય થઈ જાય એટલે એને ઉલટાવી દઈએ છીએ. નીચેની સાઈડ તમે ફરીથી તેલ ઉમેરી અને તલ જીરું ઉમેરીને ફરીથી વઘાર કરી શકો છો. મેં અહીંયા સ્કીપ કર્યો છે. આને પણ ઢાંકણું ઢાંકી અને ફરીથી 7થી 8 મિનિટ થવા દઈએ છીએ. ચેક કરી લેવાનું છે. કાચું હોય તો તમારે એને ચડવવાનું છે. એકદમ કડક ખાવા હોય તો એને થોડીવાર ગેસ ઉપર થવા દેવાના છે. અહીંયા મેં થોડોક કડક કર્યો છે. જોઈ શકો છો કે એકદમ સરસ થાય છે અને આ માપમાં મારે 2 ડંગલા થયા. તો મિત્રો, આ સરસ મજાની નવી રેસીપી ફરીથી તમે જે વસ્તુ ન ખાતા હોય તમારે સ્કીપ કરવાની છે અને મરી પણ નાખી શકો છો લીલા મરચાંની જગ્યાએ. તો આ રેસીપી ગમી હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. ફરીથી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.